લોકો એકઠા થયા હતા અને રેલી યોજીને મામલતદાર કચેરી પહોંચ્યા હતા, જ્યાં કોડીનાર મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનપત્ર આપનાર લોકોનું કહેવું છે કે 2 દિવસ પહેલા કોડીનાર પાણી દરવાજા વિસ્તારમાં દબાણ હટાવાતું હતું. તે સમયે કોળી સમાજના યુવા અગ્રણી પર કોઈએ પથ્થર ફેંક્યો હતો અને મામલો બીચક્યો હતો. એટલું જ નહીં, ત્યારબાદ માહોલ પણ ગરમાયો હતો અને બોલાચાલી પણ થઈ હતી, જેમાં કોડીનાર ભાજપ રસ્તા પર ઉતરી જતા આખરે પોલીસ દ્વારા અંદાજે 7થી વધુ લોકો સામે ફરિયાદ દાખલ કરાઈ છે.
2 દિવસના પહેલાંના એક બનાવ બન્યો હતો, જેમાં પથ્થરમારો કરવામાં આવ્યો હતો, જેમાં અમારા આગેવાન છે રમેશભાઈ ચુડાસમા, જે કોળી સેનાના પ્રમુખ છે અને નગરપાલિકાના સભ્ય છે. અને એ લોકો સમાધાનની મેટરમાં હતી કે જેને કોક બોલાવ્યા હતા, એવું કહેવામાં આવ્યું હતું કે કલેક્ટર સાહેબે બોલાવ્યા છે, ત્યાં ગયા હતા અને એના ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો અને એના બાબતથી ઝઘડો થયો છે. ઝઘડામાં તંત્ર દ્વારા એક એફઆઈઆર કરવામાં આવી છે. એફઆઈઆરમાં અમારા કોળી સમાજના આગેવાન અને અન્ય સમાજના આગેવાનોના નામ છે. હવે આગેવાનોના નામ હોવા છતાં એ લોકોએ પરસ તપાસ કર્યા વગર ફરિયાદ કરી છે. અને અમારું કહેવાનું એ છે કે અમારા ઉપર વારે ઘડીએ આવી તપાસો થાય વગરની ફરિયાદો થાય છે. ઉલ્લેખનીય છે કે લોકોને સમજાવવું જોઈએ. અમારા સમાજના યુવાનો એટલા માટે એકઠા થયા છે કે આવી બનાવ વારે ઘડીએ બન્યા કરશે, સમાજને ગરિમા ઉપર ઠેસ પહોંચે છે. માગણી અમારી એ છે કે અમારા સમાજને જે ગાળો આપી છે, અમારા યુવાનો ઉપર જે ફરિયાદ થઈ છે તેનો તપાસ કરી અને સામેવાળા ઉપર જે ફરિયાદ થવી જોઈએ થઈ નથી. અમે સરકારને હાથ જોડી નમ્ર વિનંતી કરીએ છીએ કે અમારા ઉપર જે ફરિયાદ થઈ છે એની તપાસ કરાવે અને સામેવાળા વ્યક્તિ ઉપર જે ફરિયાદ કરવાની છે કરી નથી તો શા માટે નથી કરી, એના માટેના અમે જવાબ માગીએ છીએ. સામેવાળા વ્યક્તિમાં એક લોકો અમારા જે મિત્રો સર્કલ છે વાત કરે છે કે હરિભાઈ વિઠલાણી છે, તેમના સુપુત્ર છે.
રાજકારણના ઈશારે આ લોકોએ મારા પતિ અને અન્ય લોકોને સવારથી લઈને સાંજ સુધી બેસાડી રાખેલા. 6:30 વાગે એફઆઈઆર ફાડી એ લોકોએ. તો શા માટે ભાઈ અમારા લોકોને બેસાડી રાખ્યા? પથ્થરમારો એ લોકોએ કર્યો, માયરા એ લોકોએ, તંત્રએ મારા ઘરવાળાને બોલાવેલા છતાં પણ આ લોકોએ આવી રીતના કર્યો ને તંત્ર પણ એટલી બેદરકારી, એક તરફી નિર્ણય લઈ સાજ એક તરફી મહેશ મકવાણા ઉપર જ એમની એફઆઈઆર ફાડી. અમારી તો લીધી પણ નહીં એફઆઈઆર. મારી આજે એક જ ફરિયાદ છે કે અમારા ઉપર એ લોકોએ એફઆઈઆર ફાડીશ તો અમે કેમ નહીં, અમારી કેમ નથી લેતા? અમારી માંગ છે કે આ 24 કલાક સુધીમાં અમારી જે એફઆઈઆર ન ફાડવામાં આવે તો અમે આનાથી પણ ઉગ્ર આંદોલન કરશું.
આજે છે ને 4 આવેદનપત્ર રજૂ થયા છે. ઘેડિયા કોળી સમાજ, પછી કોળી સેના Gujarat, ભીમસેના કોડીનાર અને કોડીનાર સોરઠિયા સુન્ની મુસ્લિમ ઘાંચી જમાત. 4 આવેદનપત્રો થયા છે. એમાં અલગ અલગ પ્રકારના છે આવેદનપત્રો. એક 3 આવેદનપત્રો એવા છે કે જે એફઆઈઆર થઈ છે 13/7ના રોજ પોલીસ સ્ટેશનમાં, એ રદ કરવા માટે ખોટી થઈ છે એવી રજૂઆત છે એની. અને એક આવેદનપત્ર એવું છે કે ભાઈ હરિભાઈ વિઠલાણી એને જે અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો છે તો એની માથે એફઆઈઆર નથી થઈ એના વિશેની છે.
ચારે ચાર આવેદનપત્રો આમ તો 13/7ના બનાવને લગત જ છે. આવેદન સ્વરૂપે આવે એટલે પ્રથમ અમે સરકારમાં મોકલીએ, જિલ્લા મેજિસ્ટ્રેટ મારફત સરકાર લેવલે આવેદનપત્ર જાય.
છોટાઉદેપુરના પુનિયાવાંટ મોડેલ સ્કૂલના બાળકો.